જય દ્વારકાધીશ મિત્રો, Dwarka Todayથી હું બુધાભા ભાટી. દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના ઓખા નગરપાલિકા વિસ્તારના સુરજકરાડી હાઈવે રોડ ઉપરથી અત્યારે આપણે લાઈવ છીએ. કેટલીક વાત કરવાની છે, થોડાક લોકો જોડાઈ જાય. રાત્રે ઘણો સમય થઈ ગયો છે, પરંતુ આ વાત કરવા માટેનો યોગ્ય સમય આ છે. એટલે બજારમાં હતો હું, એટલે મને એમ થયું કે અત્યારે Dwarka Todayના દર્શકોને આપણે સુરજકરાડી ગામ જે વર્ષોથી ઘણી રીતે ચર્ચામાં રહ્યું છે, ઓખા મંડળ, ઓખા મંડળના પહેલાં 42 ગામ હતા, પછી એમ કહેવાતું ઓખા મંડળના 42 ગામ, પરંતુ પછી ધીરે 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 અમુક ગામો નગરપાલિકામાં ભળી ગયા, અમુક ગામોની ગ્રામ પંચાયત સંયુક્ત થઈ ગઈ. દાખલા તરીકે મોજપ અને લાલસિંહપુરની ગ્રામ પંચાયત સંયુક્ત છે, એટલે લગભગ 32 જેટલા ગામો રહ્યા, 30-32 જેટલા, અને બાકીની જે કાંઈ નગરપાલિકા. એટલે હાલ અત્યારે ઓખા મંડળમાં બે નગરપાલિકા આવેલી છે, એક દ્વારકા નગરપાલિકા અને એક ઓખા નગરપાલિકા. ઓખા નગરપાલિકાનું અસ્તિત્વની આખી વાત એવી છે કે ઓખા રેલવેનું છેલ્લું સ્ટેશન, એટલે જ્યારે રેલવે લાઈન પડી હશે અંગ્રેજોના વખતમાં, ત્યારનું ઓખાનું અસ્તિત્વ. અને આપણે સમજી શકાય કે રેલવેની લાઈન પડી હોય એટલે રેલવે સ્ટેશન હોય, રેલવેના કર્મચારી હોય, છેલ્લું સ્ટેશન છે પોર્ટ છે, એટલે ગુજરાત મેરીટાઈમ બોર્ડના કર્મચારી હોય, એના ક્વાર્ટર્સ હોય, પછી લાઇટ હાઉસ છે, પછી ડિફેન્સ છે ના જે કંઈ કર્મચારીઓ કે આવાસો હોય, રેલવેના લગતા હોય, પોસ્ટ ઓફિસ હોય, બેન્કો હોય. હવે એટલે એનો મતલબ એવો થયો કે ઓખા અને જૂના જમાનામાં પણ ઓખા નગર પંચાયત હતું. એટલે નગર પંચાયત હોય એટલે ત્યારે જગાત. હવે તો અત્યારના જેનજી એટલે કે નવા જે જન્મેલા છોકરા છે ને આપણે કહીએ કે ભાઈ જગાત ભરવાની છે, એટલે શું એમ, જગાત એટલે શું? એટલે જગાત પહેલાંના વખતમાં નગર પંચાયત હોય, નગરપાલિકા હોય, બહારથી ખરીદેલી વસ્તુ હોય, બીજા ગામમાંથી ખરીદેલી વસ્તુ આપણા ગામમાં જ્યારે લઈ જવાની હોય, સુરત, અમદાવાદ કે ગમે ત્યાંથી તમે મીઠાપુરથી ખરીદી અને તમે સુરજકરાડીમાં આવો કે સુરજકરાડીમાંથી ખરીદીને ઓખામાં આવો ને ઓખામાં જકાત હોય તો ઓખામાં જકાત તમારે જે કાંઈ જકાતનું પ્રમાણ એ પ્રમાણે જકાતની પહોંચ ફળાવવી પડે પછી જ તમારે. એટલે જકાત ચોરીનું પ્રમાણ પણ વધુ હતું, જકાત ચોરી થતી એટલે, પણ હવે જકાત જ નીકળી ગઈ. એવી રીતે ઓખાને જકાતની આવક હતી એટલે ઓખા પહેલેથી જ સમૃદ્ધ ગામ. પછી ધીરે ધીરે ઓખા મ્યુનિસિપલ બરો બન્યું, એની મ્યુનિસિપલ બરો ઓખા બન્યું. ત્યાર પછી સુરજકરાડી અને આરંભડા પણ મ્યુનિસિપલ બરો બની ગયા. મ્યુનિસિપલ બરો બની ગયા પછી વહીવટદાર અને નિમણૂકો થઈ, ચીફ ઓફિસરની નિમણૂકો થઈ અને છેલ્લે બેટ ગ્રામ પંચાયત હતું, એ બેટ ગ્રામ પંચાયતને ઓખા નગરપાલિકામાં ભેળવેલ. એટલે ટૂંકમાં વાત એવી છે કે સુરજકરાડી ગ્રામ પંચાયત, આરંભડા ગ્રામ પંચાયત અને બેટ ગ્રામ પંચાયત, ત્રણેય ગ્રામ પંચાયતો ભેગી થઈ અને ઓખામાં ભળી ગઈ અને ઓખા નગરપાલિકા વિસ્તાર બની ગયો ચાર ગામનો. હવે ચાર ગામનો ઓખા નગરપાલિકા વિસ્તારમાં સૌથી નબળામાં નબળું આર્થિક રીતે હોય તો સુરજકરાડી. દુબળી ગા ને બગા જાજી એના જેવું છે. કારણ કે જ્યારે ગ્રામ પંચાયત હતી ત્યારે કોઈ પણ જાતની આવકનો સ્ત્રોત નહોતો. સુરજકરાડીની બાજુમાં મીઠાપુર ગામ, મીઠાપુર એટલે ટાટા કેમિકલ્સ, ત્યાંના જે મજૂર વર્ગ હોય કે કોઈ ઓફિસર હોય, કોઈ રિટાયર થાય, એ બધા આવીને સુરજકરાડી વસે. પછી કંપનીમાં 2000ની સાલ પહેલાં 5000 કામદારો ટાટા કંપનીમાં કાયમી હતા, 10,000 માણસો ટેમ્પરરી કોન્ટ્રાક્ટર બેઝ ઉપર એવી રીતે. એટલે જ્યાં 10,000 15,000 પરિવારોની રોજીરોટી સીધી સંકળાયેલી હોય ત્યાં ઘણા બધા રોજગારીના હિસાબે કોઈ એવું રાજ્ય નહીં હોય કે એ રાજ્યનો વ્યક્તિ સુરજકરાડીમાં નહીં હોય. એટલે છેલ્લા 30-40 વર્ષથી બધાય લોકો સુરજકરાડીમાં આવીને વસી ગયા. સુરજકરાડી બહુ મોટું થઈ ગયું. સુરજકરાડી પહેલાં ગામતળ હતું, પછી આશાપુરા હાઉસિંગ સોસાયટી બની, પછી ઉદ્યોગનગર બન્યું, ધરારનગર અડધું આવે, જીઆઈડીસી આવે, જીઆઈડીસી તો આમ આરંભડામાં આવે પણ જીઆઈડીસીનો અમુક ભાગ આવે, પછી ગણેશપરા આવે, શક્તિનગર આવે, કૃષ્ણનગર આવે અને છેલ્લે રાધાનગર ને એવા બધા વિસ્તારો છે. એટલે સુરજકરાડીનો વિસ્તાર બહુ મોટો થઈ ગયો. હવે આ મોટા થયેલા વિસ્તારમાં વિકાસના ફંડ પણ મોટા જોઈએ, વિકાસનો પરિઘ પણ મોટો જોઈએ. હવે જ્યારે ઓખા નગરપાલિકાનું વહીવટી કચેરી ઓખા છે, અહીંથી 10 કિલોમીટર દૂર, અને જ્યારે કાંઈ પણ ફળવાતું હોય કામ, વિકાસ, તો સુરજકરાડીનો છેલ્લો નંબર આવે. આમ એવું આપણે નથી આક્ષેપ કરતા કે વિકાસ નથી થયો, પણ જે કામ સુરજકરાડીમાં 2 મહિને થાય એ કામ ઓખામાં અઠવાડિયે થઈ જાય. કારણ કે ઓખા પહેલેથી જ એક તો સમૃદ્ધ છે, બીજું પ્રમુખ, ઉપપ્રમુખ અને ઓખાની કચેરી ને નગરપાલિકાનું આખું મેન હેડ ઓફિસ ઓખા છે, એટલે બધાની નજર એના ઉપર હોય. એટલે સુરજકરાડીમાં તો હવે છેલ્લે વહીતું ગયું મળે. હમણાં એક આપણે દાખલો લઈએ. અત્યારે આપણે લાઈવ કરવાનું કારણ હું તમને કહી દઉં પહેલાં. તમે કહેશો કે આ બુધાભા લફ કરે છે, પણ છે શું અત્યારે, શું કામ છે ભાઈ? તો પેલે જો અત્યારે આ ચંદ્રમાં દેખાય છે, ચંદ્રમાં ભેગું એક આપણે ટાવર દેખાય છે, જો વીજળીનું ટાવર છે. આમાં 6 જાત, આમાં છે ને 6 લેમ્પ છે ઉપર, પણ છેલ્લા 2-3 મહિનાથી બધા બંધ પડ્યા છે. બરાબર, આ લેમ્પ બધા બંધ છે. આ લાખો રૂપિયાનું ટાવર છે, PGVCLનું નથી, ઓખા નગરપાલિકાએ ફિટ કરેલું છે. આમાં તો ટેન્ડરિંગ થયું હશે, 3 ટેન્ડર ભર્યા હશે, એક જણાનું પાસ થયું હશે, પછી ઓલો શું કહેવાય ભાવમોલ થયો હશે, ભાવતાલ થયા હશે. જો આ ટાવર છે, બહુ મજબૂત ટાવર છે, ઘટે નહીં. હવે આખું ટાવર જોઈ લ્યો, બહુ અંધારું છે એટલે બહુ તમને દેખાતું નહીં હોય કદાચ. આ ટાવર છે, બંધ છે. આવો જ ટાવર અહીંથી 200 મીટર શાક માર્કેટ છે સુરજકરાડી. અત્યારે આપણે ઊભા છીએ મધુરમ જનરલ સ્ટોર આગળ. અહીંથી અત્યારે સામે જે જોઈ રહ્યા છો એ મીઠાપુર બાજુ, દ્વારકા બાજુથી આવતો રસ્તો છે. હવે તમે જુઓ, આમાં 1, 2, 3, 4 ને 5 સ્ટ્રીટ લાઇટ ચાલુ છે. કાલે મેં જોયું હતું, ટોટલી હાઈવે રોડ ઉપર અત્યારે આપણે ઊભા ત્યાંથી નવનીત હોટલ સુધી 30 થાંભલા છે અને 30 થાંભલામાં સ્ટ્રીટ લાઇટના ઓલા છે કેબલ અથવા પ્લગ જે કાંઈ કયું હોય, પણ એમાંથી 10 કે 12 ટ્યુબલાઇટ ચાલુ છે, બાકી બધી બંધ છે. અને રોડની બંને બાજુ સ્ટ્રીટ લાઇટ નથી પાછી. અહીંથી આપણે ધારો કે અરબડાથી દ્વારકા જઈએ અથવા મીઠાપુર જઈએ તો ડાબા હાથ ઉપર બધી સ્ટ્રીટ લાઇટ છે, જમણા હાથ ઉપર એક પણ સ્ટ્રીટ લાઇટ નથી. ક્લિયર? એટલે સુરજકરાડી હાઈવે રોડ પર આ પરિસ્થિતિ છે. હવે આપણે આમથી આમ આવીએ, આ એક મોટું બિલ્ડિંગ બને છે અહીંયા, 5 માળનું બિલ્ડિંગ છે આ.
તમે વિચાર કરો. જવા દો, બિલ્ડિંગની સ્ટોરી આપણે પછી કરશું. મારે તમને એ બતાવવાનું છે, આપણે જ્યાં ઊભા છીએ હવે આ સામે હનુમાન સોસાયટી, મહાવીર સોસાયટી ને હનુમાન સોસાયટી, આ થાંભલા બધા એમ જ છે. આમાં 1, 2, 3 ને 4 સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, બાકી બધું અંધારું છે. પછી આ હાઈવે રોડ, આ જીઆઈડીસી સામે છે, આ ભોંયસર માલાળા તળાવનો ભાગ, અહીંયા પણ ક્યાંય સ્ટ્રીટ લાઇટ નથી રોડ ઉપર. સામે જીઆઈડીસી દેખાય છે, બરોબર. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો. હવે આ અત્યારે આ જે રસ્તો જાય છે ને એ જાય છે ભોંયસર તળાવ બાજુ. સુરાપુરા ડેરીવાળો રસ્તો કહેવાય છે, આરંભડાવાળો રસ્તો કહેવાય છે. એ રસ્તા ઉપર મારું છેલ્લે મારું ઘર છે, ત્યાંથી મારે દરરોજ આવો જાવ કરવાનું હોય. એટલે આ રસ્તા ઉપર પણ 50% સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, 50% સ્ટ્રીટ લાઇટ બંધ છે. આરંભડામાં આવે આ અડધું, આ જે બે સ્ટ્રીટ લાઇટ દેખાય છે એ સુરજકરાડીમાં આવે, ત્યાર પછીનો કેવલ સિલ્સ પછીનો એરિયો આરંભડામાં આવે. જય અંબે સોસાયટી કે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું ગઢ રહ્યું છે અને ખોબલે ને ધોબલે ભાજપનું નામ પડે એટલે જય અંબે સોસાયટી, મહાવીર સોસાયટી બધા આમ એના જેને કહેવાય ને કટ્ટર એના હમદર્દ દ્વારા માણસો બધાય, એમાં કંઈ ઘટે નહીં. પણ હવે અહીંયા પરિસ્થિતિ અત્યારે બહુ વિચિત્ર છે. વરસાદી પાણીથી તો માન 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 કરીને દિવસો કાઢી નાખ્યા. આ સામે દેખાય છે જીઆઈડીસી એરિયા છે, એમાંય લાઇટની કંઈ ઠેકાણા નથી. હવે આમાં છે શું, સુરજકરાડી હાઈવે રોડ ઉપર દેખાય જ છે તમને. આપણે અત્યારે શું કામ લાઈવ કર્યું એ પણ પ્રશ્ન થાય. હવે મિત્રો લાઈવ કરવાનું એ કારણ છે કે આખી નવરાત્રિ દરમિયાન મારે લાઈવ કરવું હતું, પણ અનુકૂળ સાનુકૂળ સમય કંઈ જે કંઈ બહુ ન થયું. તો હવે અત્યારે આપણા હિન્દુ સંસ્કૃતિના સનાતન ધર્મનો તહેવાર આવે છે. નવરાત્રિ તો ચાલી ગઈ, અંધારામાં જેમ તેમ કરીને ઠેબે ખાધા બાળાઓ એને નવરાત્રિવાળા બધા ઠેબા ખાધા અંધારામાં. જવા દ્યો, જે તિથિ વહી ગઈ છે એ બ્રાહ્મણે નથી વાંચતો, હવે વહી ગયું એનું કાંઈ મતલબ નથી. પણ હવે જે અઠવાડિયા પછી ધનતેરસ છે, દિવાળીના તહેવારોની શરૂઆત થઈ ગઈ છે. હવે આ સુરજકરાડીમાં આ લોકોને તો કંઈ સુરજકરાડીમાં કામ કરવું એટલે પહેલી વસ્તુ એ આવી કે સુરજકરાડીમાં લગભગ 4 વોર્ડ છે, 3 કે 3 વોર્ડ છે, એટલે 12 સભ્યો થાય, 4 4 ને 4.
અને એક મિક્સ વોર્ડ છે. એટલે ટૂંકમાં 10, 12, 15 જે કંઈ સભ્યો સુરજકરાડીમાં આવતા હોય દેવપરાથી કરીને સુરજકરાડી સુધી, પેલી તો એ સભ્યોની જવાબદારી આવે કે એ સભ્યો પોતાના નગરપાલિકાના જે પ્રમુખ અને ચીફ ઓફિસર હોય એને રજૂઆત કરે કે ભાઈ, અમારા વિસ્તારમાં જે લોકોએ અમે ઘરે ઘરે જઈને એમ કીધું હતું અમને મત આપો, અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છીએ, અમે તમારો વિકાસ કરશું. એવા જે જે સભ્યો છે એ સભ્યોએ પોતાના વોર્ડના જે કાંઈ મતદારો છે, પોતાના વોર્ડની જાગૃત પ્રજા છે, એ જાગૃત પ્રજાના કામ કરવા માટે થઈ અને આવા પ્રશ્નો, પ્રજાના પ્રશ્નો, લાઇટ, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્યના લઈ અને નગરપાલિકા ઓખા ચીફ ઓફિસર, પ્રમુખ એને રજૂઆત કરવી જોઈએ. નહીં કે માત્ર મિટિંગ હોય ત્યારે આપણે, હમણાં તો મિટિંગ એ લોકોએ ફ્લોટિંગ રેસ્ટોરન્ટમાં રાખી હતી. તમે વિચાર કરો, ઓખા નગરપાલિકાની જનરલ બોર્ડ, આપણે કાંઈ વાંધો નથી, બધા સભ્યો ભલે મોજ કરે, ફ્લોટિંગ રેસ્ટોરન્ટમાં મિટિંગ કાયદેસર રીતે ન થાય. જે નગરપાલિકાના કાયદા છે એ મુજબ તમારી પાસે વ્યવસ્થા ન હોય ચા બીજે તો તમે કરી શકો, પણ રાખીએ ના રે વાંધો નથી, આપણે ભલે રાખીએ. એની પ્રેસ not આવી હતી, મેં છાપામાં દીધું હતું. આપણે શું વાંધો હોય? કોઈ માણસ, કોઈ એ સભ્યો છે, એ માણસ છે, એને આનંદ કરવાનો હક છે, નો પ્રોબ્લેમ. તમે કાયદેસર કરો છો, ગેરકાયદેસર કરો છો, નો પ્રોબ્લેમ. પણ તમે કદાચ સરકારના કાયદાનો ભંગ કરતા હો ને તો let go છે, પણ તમે કમસે કમ કુદરતના કાનૂનનો તો ભંગ ન કરો. તમને જે લોકોએ વન સાઇડેડ, વિરોધ પક્ષ નામનું અસ્તિત્વ નથી ચાર ગામમાં, વિરોધ પક્ષમાં કોઈ બોલી જ નથી, બોલ છે જ નહીં કોઈ, તો બોલે શું? હવે છે કોણ? ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નગરસેવકો. હવે આ નગરસેવકોને પ્રજા એમ કહે કે ભાઈ તમારે અમારું આ કામ કરવાનું છે, સ્ટ્રીટ લાઇટ નથી, રસ્તામાં ખાડા પડી ગયા છે, ગટરો ઉભરાય છે, જૂની ગટર યોજના તો આખી ફેલ થઈ ગઈ છે, એના તો ખાડા હજી સુરજકરાડી, આરંભડા, ઓખા જૂની ગટર યોજના ફેલ થઈ ગઈ, એના બિલ પાસ થઈ ગયા, ઓખા નગરપાલિકાએ સ્વીકારી લીધું કે જે કાંઈ થયું હોય, મોટું કૌભાંડ છે, એ આપણે પછી ચર્ચા કરશું. પણ અત્યારે જ્યારે હિન્દુ સંસ્કૃતિનો, સનાતન ધર્મનો ઉમંગ, ઉજાસ અને ઉલ્લાસનો તહેવાર દિવાળી, નવું વર્ષ, ધનતેરસ, રૂપચૌદસ આવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું જ્યાં શાસન છે એવું આ નગરપાલિકા ઓખા અને એનો આ સુરજકરાડી વિસ્તાર, અને એમાં સ્ટ્રીટ લાઇટો 50%થી વધારે બંધ છે, તો આપણે કરવાનું શું? હિન્દુવાદી સંસ્કાર ધરાવતી પાર્ટીની સરકાર હોય અને મારે અત્યારે રાતના 11:45 વાગે લાઇટ માટે લાઈવ કરવું પડે, કારણ કે ઓખા નગરપાલિકામાં કોઈ તમારું સાંભળવા તૈયાર નથી. પ્રમુખ તમે કયો તો પ્રમુખને તો કાંઈ ખબર જ નથી. એક તમને દાખલો દઉં, શ્રાવણ મહિનો આવતો તો બેટમાંથી ઘણી બધી ફરિયાદ આવી કે ભાઈ બેટની અંદર જે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ટોયલેટ બાથરૂમ બનાવ્યા છે, પરંતુ એ કોઈને સોંપ્યા નથી અને બંધ છે. એટલે મેં એની સ્ટોરી કરી હતી, દ્વારકા ટુડેમાં લાઈવ કર્યું હતું. ત્યારે મેં રાજુભાઈ કોટક જે નગરપાલિકાના પ્રમુખ છે એમને ફોનમાં કીધું હતું કે ભાઈ નગરપાલિકા વિસ્તારમાં આ યાત્રાધામ આવે છે એટલે તમારી ફરજ આવે કે આપણા બહારથી જે યાત્રિકો આવતા હોય આપણા મહેમાન કહેવાય, એના માટે સરકારે યોજના કરી છે, સરકારે સગવડ કરી છે, તો પછી એને ખોલવામાં શું વાંધો છે? ત્યારે એ રાજુભાઈ કોટકે મને એમ કીધું હતું કે આપણે હજી એ લોકોએ સોંપેલ નથી. એટલે રાજુભાઈ કોટક નગરપાલિકાના પ્રમુખ, એને એ ખબર નહોતી, એટલે એ ખોટું બોલતા હતા કે એને ખબર નહોતી એ હજી આપણે ક્લિયર નથી. અને પછી મને અઠવાડિયા પછી ખબર પડી કે 6 મહિના પહેલાં ઓખા નગરપાલિકાને સોંપી દીધેલ હતું. નેશનલ હાઈવે ઓફ ઇન્ડિયાની ઓથોરિટીએ ટોયલેટ બાથરૂમ, વીઆઈપી પાર્કિંગમાં ટોયલેટ બાથરૂમ અને જનરલ પાર્કિંગના ટોયલેટ બાથરૂમ બધું કમ્પ્લીટ 6 મહિનાથી નગરપાલિકાને સોંપી દીધું હતું. નગરપાલિકાએ ઓખાએ 6 મહિના એ ચાલુ ના કર્યું. પછી આપણે પ્રેશર કર્યું, લોકોની ડિમાન્ડ હતી, આપણે સ્ટોરી કરી dwarka today. પછી શ્રાવણ મહિનો ચાલુ થયો એના 3 દિવસ પહેલાં એ લોકો નગરપાલિકાએ ચાલુ કર્યું. તો આપણે ઓકે, આપણે કંઈ વાંધો નથી. પણ કહેવાનો મતલબ એ છે કે પ્રમુખને આમની કોઈ ગંભીરતા છે નહીં. સુરજકરાડીમાં તમે જાઓ, સુરજકરાડીમાં તો 50% એ ખબર નહીં હોય ઓખા નગરપાલિકા પ્રમુખ કોણ છે. રાજુભાઈ કોટકને જોયા નહીં હોય સુરજકરાડીના મતદાર હોય. એટલે આવું છે મિત્રો. અને ચીફ ઓફિસર તો ઓખા નગરપાલિકાને કોઈ દી મળતા જ નથી, કારણ કે ચીફ ઓફિસર જે હોય કાયમી ચીફ ઓફિસર તો કોઈ દી આવતા નથી, એ ચાર્જમાં જ હોય. આની પહેલાં નિશિત કે નિષાદ કે એવું કંઈક હતા, એ ઓખા દ્વારકા નગરપાલિકાના કાયમી ચીફ ઓફિસર હતા. 3-4 વર્ષ રહ્યા ને પછી ઓખામાં ચાર્જમાં લાવતા હતા. એમ ઓખાને શું ફેર પડે છે? 4 ગામ છે, દ્વારકા મોટું યાત્રાધામ છે, એટલે અહીંયા ચીફ ઓફિસર હોય તો બરોબર છે, ન હોય તો અહીંયા ચીફ ઓફિસર જોઈએ. બાકી ઓખાને તો 4 ગામને તો હાલે ગમે એવા ચીફ ઓફિસર, ન હોય તો ચાર્જમાં હાલે. એટલે આપણે અત્યારે ચાર્જમાં હલાવીએ છીએ કાયમી માટે. વિકાસના કોઈ કામ હોય, કોઈ નીતિ વિષયક નિર્ણય લેવાના હોય, કોઈને રજૂઆત કરવાની હોય, કોઈ ગંભીર પ્રશ્ન હોય, અહીંયા આ નગરપાલિકા કનેક્ટેડ ટાટા કેમિકલ્સ જેવો ઉદ્યોગ છે, બીએલએ કોક જેવો ઉદ્યોગ છે, ડિફેન્સ સેન્ટરો છે, દરિયા કિનારો છે, યાત્રાધામ બેટ દ્વારકા છે. ઓખા નગરપાલિકા કનેક્ટેડ ઘણી બધી જવાબદારીવાળી કંપનીઓ છે, જવાબદારીવાળી બાબતો છે, પરંતુ અહીંયા નિર્ણય શક્તિ કોણ લઈ શકે? જે નિર્ણય લેવાનો પાવર કોના પાસે હોય? તો ભાઈ અત્યારે રાજુભાઈ કોટક પ્રમુખ છે અને ચીફ ઓફિસર તો ભાઈ હવે એને આવવું અત્યારે આવે. દ્વારકામાં વીઆઈપી વિઝિટ કોઈ દી પૂરી થાય નહીં, ચીફ ઓફિસર કોઈ દી ફ્રી ન થાય, એટલે ઓખાનેથી પટાવાળાએ જવાનું, સહી કરાવીને આવી જવાનું. એટલે આપણે 4 ગામવાળાને, એટલે કે ઓખા, રમડા, સુરજકરાડી, બેટ, એમાં સુરજકરાડી તો મેં તમને કીધું એમ દુબળી ગાયને બગા જાજી, પહેલેથી જ આર્થિક તંગીમાં હાલતું સુરજકરાડી ગામ અત્યારે પણ કાંઈ એમાં બહુ કાઢી લેવાનું છે નહીં. આવી હવે તમે વિચાર કરો, અત્યારે આપણે આનો કાંઈ કમ્પેરિઝન નથી કરવી કે ભાઈ ઓખામાં વિકાસ થયો છે અને ઓખાના પ્રજાને જે લાઇટ, પાણી કે રસ્તા કે જે સારા મળે છે તો આપણે રાજી થવાનું છે ને. આપણે એવું કરવાનું છે કે ભાઈ ઓખાને મળે છે એમાં ડબલ રાજી છીએ, પણ એવું સુરજ કરાડીને તમે કંઈક સારું કરો. એ આરામડામાં ક્યાંય ન થતું ત્યાં સારું કરો, બેટમાં ન થતું ત્યાં સારું કરો. આપણે એમ નથી કહેતા કે હું આ તમે દિયો છો ને એ નથી શું કામ દેતા, એવું પ્રશ્ન જ નથી. આપણો પ્રશ્ન એ છે કે ઓખાની બધાય આપણા જ માણસો છે, આપણી જ જનતા છે, આપણા જ લોકો છે, આપણા જ બંધુ છે, આપણા નાગરિકો છે, અને વધુમાં વધુ નાગરિકોને વધુમાં વધુ સારી સવલતો મળે એના માટે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર કેટલા પ્રયત્નો કરે છે તમે વિચાર કરો. આપણા મુખ્યમંત્રી દરરોજ નવી નવી યોજનાઓ બહાર પાડે છે. તમને લોન મળે, સીવણ ક્લાસ, ટાઈપ ક્લાસ, સ્કૂટી મળે, સાયકલ મળે, લોન મળે, આયુષ્યમાન કાર્ડ વગેરે વગેરે વગેરે. અને એના હિસાબે ખરેખર ગુજરાત ગવર્મેન્ટ ખૂબ સરસ કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીની ગુજરાત ગવર્મેન્ટની વાત કરું છું, ખૂબ સારું કામ કરે છે. પણ નીચલા લેવલે જે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિનો જે કાંઈ સરકારી તંત્ર છે સ્થાનિક, પછી તે પ્રાંત અધિકારીની કચેરી હોય, મામલતદાર કચેરી હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે નગરપાલિકા હોય, એના ઉપર ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, નગરપાલિકા હોય કે એની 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 પકડ તો હોવી જોઈએ ને, એ નથી. એના હિસાબે આપણે દ્વારકામાં ઘણા બધા નગરપાલિકાના લગતા ઇસ્યુ છે, બરોબર છે. એટલે આપણે આ તહેવારો નિમિત્તે અંધારાના ઓળા ઉતરી ગયા છે. અહીંયા આ બધું અંધારું અંધારું છે અને લોકો ઠેબે આવે છે. આપણે એ જોવાનું છે કે દ્વારકા ટુડેમાં આપણે અત્યારે લાઈવ કર્યું, બરોબર છે. આ સામે જો ચંદ્રનું અજવાળું દેખાય છે. આ ટાવર નીચે ઊભા છે આપણે. જો આવો ટાવર, આવા ઘણા ટાવર છે આપણે અહીંયા, કારણ કે ટાવર લાખો રૂપિયાના ખર્ચે પડે અને કાંઈક ખર્ચા થાય તો કાંઈક વહીવટ થાય એમ. એટલે આવા ઘણા બધા વહીવટ ભૂતકાળમાં થઈ ગયા છે. એક બે ટાવર આવે આવો ભૂતકાળમાં એક નાયબ મામલતદાર કક્ષાના વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. નગરપાલિકાના સત્તાધીશોને પણ કોર્ટનું તેડું આવ્યું હતું. મોટો ભ્રષ્ટાચારનો આક્ષેપ થયા હતા લાઇટ બાબતે. હવે અત્યારે છેલ્લા લાઇટના ઘણા બધા કામ થયા છે. મિત્રો, જે આગેવાન હોય ને એ દીર્ઘદ્રષ્ટા હોય. દેવપરા સુરજકરાડી નુંજ વેરિયા છે. હમણાં એક યોજના કે કંઈક આવ્યું, ચોપગીથી સિમેન્ટ ગેટ સુધી સ્ટ્રીટ લાઇટ પડી. હવે એ સ્ટ્રીટ લાઇટ ચાલુ છે અત્યારે, વચ્ચે 2-3 વખત બંધ થઈ ગઈ હતી, આપણે ફોનથી કીધું હતું ને ચાલુ થઈ ગઈ. એમાં વારંવાર કેબલિંગનો પ્રોબ્લેમ થાય છે, કારણ કે એજન્સી કોને કામ આપ્યું હોય, મનપસંદ એજન્સીને કામ આપ્યું હોય તો પછી એના મનપસંદ જ કામ કર્યું હોય ને. હવે એ સ્ટ્રીટ લાઇટ છે ને બહુ ટૂંકા ગાળામાં સ્ટ્રીટ લાઇટ નાખી દીધી. જો દીર્ઘદ્રષ્ટા વ્યક્તિ હોત નગરપાલિકામાં તો એની એક છેડો દેવપરા જાત, બીજો છેડો ચોપગી જાત, એટલે 30-30 મીટરે કે 20-20 મીટરે એક એક લાઇટ આવત તો દેવપરાના લોકોને, 20-25 ગામના આવતા જતા લોકોને લાઇટનો લાભ મળત. પણ નહીં, એમાં એવી કોઈ દીર્ઘ દ્રષ્ટિ રાખવાની આપણે કંઈ જરૂર નથી. દ્વારકામાં પણ અમારે પાણી માટે એક વર્ષ થયા અપીલ કરેલ છે, હજી નથી આવી. કમલેશભાઈ કણઝારિયા, વોટર કનેક્શન માટે નગરપાલિકામાં દ્વારકામાં. કમલેશભાઈ કણઝારિયા, વનરાજસિંહ સુમણિયા, બધા બંધ છે. આ તો એ જ પરિસ્થિતિ છે. એના માટે તો બુધાભા અત્યારે આવ્યા છે ભાઈ પટમાં, કે આપણે તો અમારું કામ છે સરકારી તંત્રના ને ઢંઢોળવાનું. ઢંઢોળવાથી નહીં થાય તો પછી આપણે કાનમાં જરાક એને કહેશું કે ભાઈ આ કામ કરો નગરપાલિકાને, કે દિવાળી આવે છે, લોકોને બહાર નીકળે રાતના 12-1 વાગ્યા સુધી બજારો ખુલ્લી હોય, દિવાળીની ખરીદી હોય, અને મોટા ભાગે 70-80% ભાગે નાના અને મધ્યમ વર્ગના લોકો રહે છે. ગરીબ માણસોનો આવી આખો વિસ્તાર છે, પૈસાદાર લોકો બહુ ઓછા છે. અને આમાં એક આપણા જે વિસ્તાર છે સુરજકરાડી વિસ્તાર, એના જે વેપારીઓ છે ને ખૂબ સારા છે. એટલે બીજી રીતે આપણે નથી કહેતા, એ કોઈનો પ્રશ્ન કાંઈ હોય તો એ અલગ છે, પણ ઘણા બધા વેપારીઓ પોતાની દુકાન બંધ કરે ત્યારે અંદરની લાઇટ બંધ કરે, પણ બહારની લાઇટ ચાલુ રાખે છે. હવે એમાં એક તો લાઇટ ન હોય એરિયામાં, અંધારું હોય એટલે દુકાને ચોરી થવાનો બીક લાગે, અને બીજા નંબરની અંદર કે અંધારું ખરાબ, તો એ જ્યારે વેપારી પોતાની લાઇટ બહારે ચાલુ રાખી જાય છે ને, એના હિસાબે આખા એરિયામાં અજવાસ રહે છે. બરાબર છે. અને આપણે બીજા વેપારીઓને પણ અપીલ કરીએ સુરજકરાડીમાં જે લોકો છે કે ભાઈ તમે ઉદ્યોગમાં દુકાન હોય, સુરજકરાડીમાં દુકાન હોય, ભલે તમને 2-3 મહિના સુધી જ્યાં સુધી આ વ્યવસ્થા નગરપાલિકા ન કરે, કારણ કે હવે અત્યારે પૈસા નહીં હોય નગરપાલિકા આગળ લેમ્પ નાખવાના, બીજું શું માનીએ આપણે? બાકી તો હવે બધા સભ્યો દરરોજ ઓખા આવે છે ને અહીંના જ સભ્યો છે બધા, હું જાય છે તો એને ખબર નથી પડતી કે આપણા વિસ્તારમાં લાઇટ નથી. બરોબર. અને પૈસાનો તો પ્રશ્ન નથી, કારણ કે છેલ્લા 6 મહિનામાં એકવાર 16 કરોડ, બીજી વાર 16 કરોડ, એટલે 32 કરોડ તો હમણાં આવ્યા છે. ભલે એ અલગ ગ્રાન્ટના હશે, અલગ જગ્યાએ વાપરવાના હશે, પણ વેરાથી માંડીને બધા નગરપાલિકામાં 4 ગામની આવક તો હોય ને, એ તો પ્રશ્ન નથી કે લાઇટના લેમ્પ લેવાના પૈસા નથી. પછી એ પ્રશ્ન નથી કે કામદારો નથી, ઇલેક્ટ્રિશિયન નથી, એ નથી પ્રશ્ન, કારણ કે માણસો તો મળે જ છે આપણે કામ કરવું હોય તો, પણ પેલી ઈચ્છા આપણી હોવી જોઈએ. હમણાં કચરો ભરવા માટે ટ્રેક્ટર ઘરે ઘરે નીકળે છે, 2-3 દિવસ ના આવ્યા એટલે આપણે સંપર્ક કર્યો નગરપાલિકા. નગરપાલિકા એમ જણાવ્યું કે નગરપાલિકાએ કામ પ્રાઇવેટ સંસ્થાને આપી દીધું છે સફાઈનું કામ. મિત્રો, ઓખા નગરપાલિકાએ 4 ગામનું સફાઈનું કામ, જે ટ્રેક્ટર નીકળે કે વારવાનું કે જે કાંઈ હોય એ બધું પ્રાઇવેટ એજન્સીને આપી દીધું છે.
હવે એમાં એનાથી ઓખા નગરપાલિકાની પ્રજાને ફાયદો થશે કે નુકસાન, એ એક મહિના પછી આપણે એની સ્ટોરી કરશું. જો નુકસાન થશે તો ખરાબ, પણ જો ફાયદો થશે અને બહારના કોઈ સારા માણસો કોન્ટ્રાક્ટર હશે ને સારું કામ કરશે તો આપણે એનું પોઝિટિવ વખાણ કરશું. અમારે તો ભાઈ જો કરે ને એની વાહ વાહ, કોઈક સારું કામ કરે એવું જરૂરી નથી કે અમે માત્ર ને માત્ર જે કોઈ નેગેટિવ સ્ટોરી કે અમે તો પોઝિટિવ સ્ટોરી કરીએ, કોઈક સારું કરે તો આપણે એના વખાણે કરીએ એમ. પણ હવે એવું બહુ ઓછું બને છે. તો મિત્રો લાઈવ બહુ મોટું થઈ જશે, મારે જ્યાં જવાનું છે ત્યાં દુકાન બંધ થઈ જશે, બરોબર. એટલે આજે મેં પ્રિન્ટ મીડિયામાં, સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ આપેલું છે, બધા સમાચાર પણ સારા એવા છે. સિટી ન્યૂઝ રાજકોટ પોતે સોશિયલ મીડિયા આવૃત્તિમાં સારા એવા પેજ બહાર પાડે છે દરરોજ, એમાં ખૂબ સારા સુરજકરાડીના સમાચાર લીધા છે આજે આપણે શેરે કર્યા છે. અત્યારે આપણે એમ થયું દ્વારકા ટુડેમાં પણ આપણે આજે આ એક આની સ્ટોરી કરીએ, કારણ કે હવે સમય ઓછો છે, 8-10 દિવસ, 8 દિવસ પછી તો ધનતેરસ છે. તો હવે આને આપણે કંઈક નગરપાલિકા કહીએ તો ખબર પડે કે ભાઈ એરિયાના બૈરાઓને ભેગા કરો, એરિયાના પુરુષોને ભેગા કરો, આંદોલન કરો, શું કહેવાય, અરજી કરવાથી કે એનાથી તો કાંઈ થવાનું નથી. આખા એરિયાને સહી કરીને અરજી તમે દઈ આવો, ચીફ ઓફિસર એમ કહી દે હું રજા ઉપર છું, પ્રમુખ એમ કહી દે કે હું દુકાને છું, તો પછી આપણે શું કરવાનું? એટલે આંદોલનાત્મક પ્રવૃત્તિ કરવાની છે કે લાઇટો ફિટ થવાની છે કે નથી થવાની, એ કાંઈ પ્રશ્ન અત્યારે આપણે ખબર નથી. મનોજભાઈ મજીઠીએ જય માતાજી, હાર્દિકભાઈ રાયચુરા, ભીરાભાઈ કણજે દ્વારકામાં રોડ રાતોરાત બની ગયા, હાલે કેટલા દીએ જોવાનું. આ રોડ છે ને, આ રોડ તો આપણા જે મહામહિમ રાષ્ટ્રપતિ જે આવ્યા હતા ને એના માટે હતા. હવે રોડ ટકે કે ન ટકે અત્યારે તો આપણો હાલી ગયો. એટલે જો કે હવે આ બધા નેતાઓ, મોટા મોટા નેતાઓ ઓખા મંડળમાં ચક્કરો લગાવે ને તો ઓખા મંડળનું જે લેઝી અને નિર્ભર તંત્ર છે ને, જે કામ નથી કરતું એને આપણે કહીએ છીએ. જે લોકો ઈમાનદારીથી ઓખા મંડળમાં ઘણા બધા ઓફિસો, સરકારી ઓફિસોના ઘણા બધા કર્મચારી ઓફિસરો સારું કામ કરે છે એને નથી કહેતા. ટોપી જેને ઓઢવી હોય ઓઢે, જે નિર્ભર તંત્ર છે ને એના નિર્ભર અધિકારીઓ છે ને એને આપણે કહીએ છીએ. એટલે એનો પ્રશ્ન નથી. સામે આપણે વાત કરી હતી ને કે લાઇટ 1 2 3 11 ટોટલ 30 છે, એમાંથી 11 લાઇટ કે 12 લાઇટ ચાલુ છે, 18થી 20 લાઇટ બંધ છે. આવી કવા નુકસાન થશે કે કેમ? સફાઈ કર્મીને ચા પીવડાવો, નાસ્તો કરાવો તો સફાઈ કરે, નહીંતર સફાઈ ના થાય. હજીભાઈ એ લોકો આવ્યા છે. દ્વારકામાં પણ સફાઈ કામદારો બદલી ગયા છે, ઓખા નગરપાલિકામાં સફાઈ કામદારો બદલી ગયા છે, કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો છે. એટલે તમે એક મહિના જુઓ કેવું છે, પછી આપણે એમને ડિસિઝન ન લઈ શકીએ ને કે ભાઈ કેવું રહેશે એમ. ભૂપતભા માણેક જય દ્વારકાધીશ, પરમાર વર્ષા, કિરણભાઈ પઢિયાર, ચેતનભાઈ ઝાલા, મોહિત પારેખ, અલ્પેશ કોટડિયા સુરતથી, સૌને જય દ્વારકા. લેરુ પરીખ દમણ સે, નરસિંહ રાવ, સંજય બોર્ડેકર, ધંભા કેર, ઉર્વી રાઠોડ, શંકર વીરડા આહિર, સંજય બારાઈ, કમલેશભાઈ પારેખ, જય દ્વારકાધીશ કમલેશભાઈ, આશા જોશી, લશ્કરી રામ, સંજય બારાઈ. તો મિત્રો, આજ કે લીએ ઇતના કાફી હે. ફરીથી આપણે આવતીકાલે કોઈ સારા કાર્યક્રમ સાથે ફરીથી જોડાશું. સૌ મિત્રોને જય દ્વારકાધીશ. લિંકને શેર કરજો, આપના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં દર્શાવજો, લાઈક કરજો. dwarka today, Dwarka ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, સુરજ કરાડી.